તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં ફરીથી વરસાદનું જોર જામશે. એક સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતા ફરીથી માહોલ જામશે. તો 29 જુલાઈ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે. અમરેલી, ભાવનગર અને દાહોદમાં ભારે વરસાદ થઈ શકે. છોટાઉદેપુર, ભરૂચ, સુરત, તાપીમાં ભારે વરસાદની આગાહી છે. નર્મદા, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો દેશના 5 રાજ્યોમાં આજે અત્યંત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. મહારાષ્ટ્ર સહિત 5 રાજ્યોમાં આજે રેડ એલર્ટ જાહેર છે. ઓડિશા, છત્તીસગઢ, પશ્ચિમ બંગાળ અને ગોવામાં રેડ એલર્ટ અપાયું છે. મધ્યપ્રદેશ, બિહાર અને ઝારખંડમાં ઓરેન્જ એલર્ટ જાહેર થયું છે. તેલંગાણા અને આંધ્રપ્રદેશમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મુંબઈમાં પોલીસે એડવાઇઝરી જાહેર કરી લોકોને સૂચના આપી છે. જરૂર ન હોય ત્યાં સુધી ઘરમાંથી બહાર ન નીકળવાની સલાહ આપવામાં આવી છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં જવાનું ટાળવા પણ સૂચના અપાઈ છે.